મારું નામ ઘનશ્યામ પરમાર છે હું સુરત થી સ્વામિનારાયણ સંપ્રદાયનો નો હરિભક્ત છું વિરોધ નું કારણ સ્પષ્ટ છે કે છેલ્લા એક મહિનાથી સ્વામિનારાયણ સંપ્રદાયના કહેવાતા કલંકિત લંપટ સાધુઓને હટાવવા માટે સત્સંગી હરિભક્તોએ જે આવેદન પત્રો આપી અને મૂળ મંદિરના જે વહીવટકર્તાઓની સામે માંગણી મૂકી છે એ માંગણી સંતોષાણી નથી કોઈ પગલાઓ ભરાણા નથી અને ઉલટાના હરિભક્તોને એની લડાઈ એમના અવાજને દબાવવા માટે ખોટી એફઆઈઆરઓ કરી અને હરિભક્તોને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે એટલે હવે સમાજને જાગૃત કરી સનાતન ધર્મ હિન્દુ ધર્મના લોકો એને સૌને જાગૃત કરી અને આ સંતોને સંપ્રદાયમાંથી દૂર કરવા માટેની લડાઈ એ આ વિરોધનું મુખ્ય કારણ છે લગભગ ત્રણસો પ્લસ હરિભક્તો અહીંથી ફોર વ્હીલર ગાડીના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર ગામડે ગામડે શહેરે શહેરે જિલ્લે જિલ્લે તાલુકા મથકોએ જઈ અને પ્રતિનિધિઓના મીટિંગો લઈને જાગૃતિ નું અભિયાન આજથી ચાલુ થાય છે લગભગ પચાસ કરતા વધારે એવા લંપટ સાધુઓ છે જેમાં ઘણા બધા મહત્વના હોદ્દાઓ પર પણ છે આ તમામને હટાવવા એ અત્યારની સમય ની માંગ છે